મિત્રો, જય માતાજી, જય મામાદેવ. મિત્રો, આજે હું તમારા માટે એક સરસ મજાનો પ્રયોગ લઈને આવ્યો છું. જે લોકોને પિતૃ નડતા હોય કે પિતૃ બાધા હોય, પ્રયોગ મિત્રો એકદમ સરળ અને આસાન છે. જે વિધિ હું તમને આ વિડીયોમાં બતાવીશ. પણ સૌ પ્રથમ પહેલાં આપણે વાત કરીએ કે પિતૃને પીપળે કેમ પાણી પાવામાં આવે છે અને પીપળાના વૃક્ષમાં જ કેમ પિતૃદેવનો વાસ હોય છે. તમે ઘણી જગ્યાએ જોયું હશે મિત્રો કે ઘણા શુભ કાર્યોમાં પણ પીપળાના પાનનો ઉપયોગ કરવામાં આવે છે અને પીપળાનું ઝાડ છે એ પવિત્ર વૃક્ષ માનવામાં આવે છે. તમે ક્યારેક અનુભવ કરજો મિત્રો, આપણે પીપળાના ઝાડ નીચે ઊભા રહી એટલે ઉપરથી આપણી ઉપર ટીપા ખરતા હોય એવું આપણને લાગે. તો પીપળામાં મિત્રો વરુણ દેવનો વાસ હોય છે, પાણીના જે દેવતા છે, જે પાણીના દેવ છે, અને પાણીની આશાએ પિતૃ પીપળામાં વાસ કરે છે કે આપણને આમાંથી પાણી પીવા મળશે, પીપળાના ઝાડમાંથી આપણને પાણી મળશે. તો આ કારણે પિતૃ પીપળાના ઝાડમાં વાસ કરે છે. તો હવે આપણે જોઈએ મિત્રો કે જે પરિવાર ઉપર કે જે ઘર ઉપર પિતૃનો દુષ્પ્રભાવ હોય કે પછી પિતૃની નડતર હોય તો કેવા કેવા લક્ષણો જોવા મળે છે. તો આવા ઘરમાં કોઈને કોઈ વ્યક્તિ બીમાર પડેલી જોવા મળે છે. ઘરમાં કજિયા કંકાસનો માહોલ હંમેશા જોવા મળે છે. ભાઈઓ ભાઈઓમાં બનતું નથી, પરિવારમાં મતભેદ ઊભા થાય છે, વંશ વૃદ્ધિ અટકી જાય છે. જેમ કે દીકરીઓનો જન્મ થાય પણ દીકરાઓનો જન્મ ન થાય, અને ક્યારેક એવું પણ બને છે કે દીકરા કે દીકરી બેમાંથી કોઈનો જન્મ ન થાય. માતાઓ બહેનોને બાળક રહેતું નથી, ઘરમાં આવક કરતાં જાવક વધી જાય છે અને ઘરમાંથી બીમારીઓ ખતમ થવાનું નામ નથી લેતી. આપણે કોઈ કુળદેવી છે, કોઈ બીજા દેવી દેવતાઓને માનતા કરીએ તો આપણી માનતા પૂરી નથી થતી અને આપણા ધાર્યા કામ પણ થતા નથી. શરીરમાં આળસ રહે છે, કંઈ કામ કરવાનું મન નથી થતું કે પછી કોઈ કામમાં મન નથી લાગતું. ધંધા રોજગાર અટકાઈ જાય છે, ઇન્કમ ઓછી થઈ જાય છે. અને મિત્રો આવી બધી અનેકો પ્રકારની સમસ્યાઓથી ઘેરાઈને અંતે માણસનો મગજ જ કામ કરતો બંધ થઈ જાય છે. જો આવા લક્ષણો કોઈના પરિવારમાં જોવા મળતા હોય મિત્રો, તો સો ટકા માની લેવું કે આપણે પિતૃની નડતર છે, પિતૃબાધા છે. તો હવે મિત્રો આના માટે હું એક સરસ મજાનો પ્રયોગ લઈને આવ્યો છું, જેની વિધિ અને સામગ્રી એકદમ સરળ છે. તો સૌપ્રથમ સામગ્રીમાં મિત્રો એક ત્રાંબાની ગાગર લેવાની, ગાગર ન હોય તો લોટો લેવાનો. હવે ત્રાંબાની ગાગરમાં બે ત્રણ ચમચી ગંગાજળ એડ કરી દેવાનું. ત્યાર પછી એક વાટકો ચોખા લેવાના, ચોખા રાંધેલા નહીં લેવાના, કાચા જ લેવાના. ત્રણ અગરબત્તી લેવાની, એક સૂતરની વાઈટ, એક કોડિયું, થોડુંક ગાયનું ઘી, ત્રણ અગરબત્તી અને સફેદ કલરના ફૂલ. ફૂલ મિત્રો મોગરાના કે મરવાના ફૂલ મળે તો અતિ ઉત્તમ. પિતૃને મરવાના ફૂલ જે આવે એ અતિશય પ્રિય હોય છે. મરવાના ફૂલ મળે તો અતિ ઉત્તમ, તો વધારે સારું. અને એક પીપળાના પાનનું પત્તું. બસ મિત્રો, પિતૃકાર્યમાં આટલી સામગ્રી જોઈએ તો આટલી સામગ્રી પહેલાં ભેગી કરી લેવાની. હવે મિત્રો, આ પ્રયોગ તમારે કોઈ ચૈત્ર મહિનો હોય કે ભાદરવો મહિનો હોય તો આ બે મહિના પિતૃના મહિના ગણાય છે. તો અમાસ્યાના દિવસે, જ્યારે અમાવસ હોય એ દિવસે સવારમાં વહેલા સાતથી નવના ગાળામાં, એટલે ઉગતો પોર કહેવાય. માની લ્યો કે ભાદરવો મહિનો અને ચૈત્ર મહિનો દૂર હોય તો કોઈ પણ મહિનાની અમાવસ્યા કે બુધવારે તમે આ પ્રયોગ કરી શકો છો. હવે મિત્રો, આ પ્રયોગની વિધિ કંઈક આ પ્રમાણે છે. સૌ પ્રથમ પહેલાં નાહી ધોઈ સવારમાં સ્વચ્છ પવિત્ર થઈ જવાનું. ત્યાર પછી ઘરના મંદિરમાં કુળદેવીને એક દીવો કરી. હવે મિત્રો, પીપળાના ઝાડ નીચે જગ્યા બરોબર સાફ કરી નાખવાની નીચે, અને પીપળાના પાનનું પત્તું મૂકી દેવાનું. એની ઉપર એક વાટકો ચોખાનો ઢગલો કરી દેવાનો. ત્યાર પછી એની ઉપર કોડિયું મૂકી, કોડિયામાં સૂતરની વાટ મૂકી, થોડું ઘી નાખી અને દીવો પ્રગટાવવાનો. ત્યાર પછી ત્રણ અગરબત્તી જગાવી પીપળાના ઝાડને ધૂપ આપવાનું. ધૂપ આપ્યા પછી દીવાની બાજુમાં સફેદ કલરના જે આપણે ફૂલ લીધા છે ત્યાં બાજુમાં મૂકી દેવાના. ત્યાર પછી પીપળાના ઝાડને પાણી પાવવાનું. પણ મિત્રો, પાણી એવી રીતે પાવવાનું કે આપણી હથેળીમાં પાણી રેડવાનું અને હથેળીના માધ્યમથી ઝાડના થડમાં પાણી જાય આ રીતે પાણી પાવવાનું. આટલી વિધિ થઈ ગયા પછી પાંચ વાર પીપળના ઝાડની સહી ફરતી પ્રદક્ષિણા કરવાની. અને મિત્રો, આ વિધિની આપણે શરૂઆત કરીએ ત્યારથી જ ઓમ પિતૃભ્યો નમઃ, ઓમ પિતૃભ્યો નમઃ મંત્રના જપ મનમાં અથવા ધીમા સ્વરે બોલીને ચાલુ રાખવાના. હવે મિત્રો, વિધિના અંતમાં કુળદેવી, પંચદેવ અને મહાદેવને પ્રાર્થના કરવાની કે અમારા પિતૃ તૃપ્ત થાય, શાંત થાય અને એમના આત્માને સદગતિ પ્રાપ્ત થાય, અમારા પિતૃદેવને મોક્ષ મળે, મુક્તિ મળે અને એમનો આત્મા તૃપ્ત થાય. આવી રીતે પ્રાર્થના કરી અને ઘેરે પાછું આવતું રહેવાનું. આટલી વિધિ કર્યા પછી મિત્રો, થોડા દિવસ પછી આપણા જીવનમાં બહુ સારો એવો ફેરફાર દેખાય છે, સુધારો દેખાય છે. બીમારીઓ ધીરે ધીરે હટવા મળે છે, ધંધાઓ રોજગાર ખુલવા મળે છે અને પિતૃદેવની કૃપા આપણી ઉપર છે એવો આપણને આભાસ થાય છે, ભાસ થાય છે. તો જે લોકોને પિતૃની નડતર હોય, પિતૃ બાધા હોય, એ લોકોએ તો આ ખાસ પ્રયોગ કરવો જ. અને જે લોકોને પિતૃની નડતર નથી, પિતૃની બાધા નથી, એ લોકો પણ આ પ્રયોગ કરી શકે છે. આ પ્રયોગ કરવાથી એમના પિતૃની કૃપા દ્રષ્ટિ એમની ઉપર બની રહે છે. તો હર કોઈ વ્યક્તિ આ પ્રયોગ કરી શકે છે. આજના વિડીયોમાં મિત્રો આટલું જ. ફરીવાર મળશું એક નવા વીડિયો સાથે, એક નવા ટોપિક સાથે. તો જય પિતૃદેવ, જય માતાજી, જય મામાદેવ.